અમદાવાદમાં ખાનગી ન્યૂઝપેપરના એક પત્રકાર પર જીવલેણ હુમલો કરવામાં આવે છે અને ત્યારબાદ તેનું મોત થાય છે. આ હુમલો કરવા માટે સોપારી આપવામાં આવે છે અને આ સોપારી કોણે આપી અને કેમ આપી તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અમદાવાદમાં ગત પહેલી જૂને ખાનગી ન્યૂઝપેપરમાં કામ કરતા એક પત્રકાર પર જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ હુમલો અમદાવાદના રિવરફ્રન્ટ રોડ ઉપર કરવામાં આવે છે, જ્યાં રિવરફ્રન્ટ ઉપર મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે. તે જગ્યા ઉપર પત્રકાર પર છરી વડે હુમલો કરવામાં આવે છે. ત્યારબાદ પત્રકાર ઈજાગ્રસ્ત થાય છે અને પત્રકારને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. સમગ્ર બાબતે રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં આ અંગેની ફરિયાદ પણ નોંધવામાં આવે છે અને આ બાબતની તપાસ છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે છે. જો કે સારવાર લઈ રહેલા પત્રકાર મનીષ શાહની મૃત્યુ થાય છે અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવે છે. પોલીસે તપાસ તેજ કરતા જાણવા મળ્યું હતું કે મનીષ શાહ જે પત્રકાર હતો તે જે જગ્યાએ રહેતો હતો વટવામાં, ત્યાં કેટલાક લોકો સાથે તેના અણબનાવો બનતા હતા અને કેટલાક લોકો સાથે તેના ઝઘડા પણ થતા હતા. આ અંગે પોલીસે તપાસ કરતા એક વિગત એવી સામે આવી હતી કે તેમની પત્નીએ અગાઉ એક યુવરાજસિંહ કરીને નામના વ્યક્તિ સામે ત્રણસો છોતેરની ફરિયાદ નોંધાવી હતી અને આ ફરિયાદ બાદ જે યુવરાજસિંહ છે તેના જામીન થાય છે અને તે જેલમાંથી બહાર આવે છે, પરંતુ શરત એવી હોય છે કે તેને વટવા વિસ્તારમાં નહીં રહેવાનું. ત્યારબાદ મનીષ શાહ છે તે તેના પત્નીના લગ્નોત્તર સંબંધના કારણે અવારનવાર યુવરાજસિંહ સાથે તેના અણબનાવો બનતા હતા. આ બાબતને ધ્યાનમાં રાખીને યુવરાજસિંહના નાનો ભાઈ મહિપાલસિંહ છે તે મનીષ શાહને સબક શીખવાડવા માટે સોપારી આપે છે સાણંદના શક્તિસિંહ નામના એક વ્યક્તિને, અને આ શક્તિસિંહ છે તે પેટા સોપારી આપે છે બીજા બે જણાને, જેમાં અનિકેત ઓડ પણ હોય છે. આ દરમિયાન તેમને મનીષ શાહના ફોટોગ્રાફ્સ પણ આપવામાં આવે છે અને મનીષ શાહ કેટલા વાગે ક્યાંથી નીકળે છે તેની માહિતી પણ આપવામાં આવે છે. ત્યારબાદ જ્યારે પહેલી તારીખે મનીષ શાહ રિવરફ્રન્ટમાંથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેને રોકવામાં આવે છે અને તેની ઉપર છરી વડે હુમલો કરવામાં આવે છે. આ ઘટના અંગે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ શું કહી રહ્યા છે પહેલા તે સાંભળો.
ગઈ તારીખ પહેલી જૂને એક છ બે હજાર ચોવીસના રોજ મનીષભાઈ શાહ છે, જે વ્યવસાયે પત્રકાર છે, તેઓ એમની મોટરસાયકલ લઈને રિવરફ્રન્ટ ઈસ્ટ તરફથી જતા હતા. એ વખતે બે અજાણ્યા વાહન ચાલક બે મોટરસાયકલ ઉપર બેસેલ યુવકો આવ્યા. એમને એક બાજુ વાહન થોભાવડાવ્યું. જેવું વાહન થોભાવ્યું એ પૈકીના જે બંને યુવક હતા એ પૈકીના એક યુવકે એમને જમણા અને ડાબા પગના સાથળ ઉપર છરીના ગંભીર ઘાથી ઈજા પહોંચાડેલી. ત્યારબાદ મનીષભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા અને એમને આ બનાવ અંગેની ફરિયાદ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી. આ ફરિયાદ નોંધાયાના નોંધાયા બાદ અને એમની સારવાર દરમિયાન આ મનીષભાઈનું મૃત્યુ થયેલું ઈજાના કારણે. ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરશ્રી દ્વારા આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર, હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી, એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી, એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈમાં મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં એ જે સોસાયટીમાં વટવા ખાતે રહેતા હતા ત્યાં પણ ઘણા બધા જડો લોકો સાથે એમને અણબનાવ હતો. એ પૈકીનો એક જે વધારે ધ્યાને ખેંચે એવી બાબત હતી કે એક યુવરાજસિંહ કરીને એક વ્યક્તિ છે, જેના વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસમાં ત્રણસો છોતેર મુજબનો ગુનો મનીષભાઈની પત્નીએ નોંધાવેલો હતો અને એ ગુનાની વિગત મુજબ એમને યુવરાજસિંહ સાથે લગ્નેતર સંબંધ હોવાના કારણે મનીષભાઈ સતત એમની વચ્ચે એમની વચ્ચે ઝઘડા થતા હતા. એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા વાત સામે આવી કે યુવરાજસિંહને તો જ્યારે જામીન મળ્યા એ ત્રણસો છોતેરના કેસમાં, ત્યારે એમને વટવા પોલીસની હદમાં પ્રવેશવું નહીં એ પ્રકારે નામદાર કોર્ટે હુકમ કરેલો હતો. જેથી એમના ભાઈની પૂછપરછ હાથ ધરવામાં આવતા જાણવા મળેલું કે આ મહિપાલસિંહ જે છે એના વિરુદ્ધ પણ મૃતક મનીષભાઈએ ફરિયાદ નોંધાવેલી છે અને એ લોકો વચ્ચે સતત અણબનાવ રહેલા હતા. અને એમની પૂછપરછમાં ખબર પડી કે વારંવાર ઝઘડા થવાના કારણે એણે નક્કી કર્યું હતું કે મનીષભાઈને કોઈ પાઠ ભણાવવો, એટલે એમણે નક્કી કર્યું કે એમને કોઈ નાની મોટી સરખી ઈજા પહોંચાડવાથી જો ડરી જાય તો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી પ્રવૃત્તિ બંધ કરે. પણ અને એમણે જે મહિપાલસિંહ એમના પરિચિત છે એક શક્તિસિંહ ચૌહાણ જે સાણંદના છે, એમની સાથે વાત કરી કે આ રીતે એક વ્યક્તિના હાથ પગ તોડાઈ નાખવાના છે અને એ પ્રમાણેનું એમણે બે લાખ રૂપિયાની સોપારી આપી. આ જે શક્તિસિંહ ચૌહાણ જે છે એમણે પણ એમના જે પરિચિત હતા આકાશ અલિયાસ અક્કુ વાઘેલા અને અનિકેત ઓડ અને વિકાસ, એમને આગળના કામ માટેના નક્કી કર્યું એમણે. એટલે એમણે એમને સોપારી આ ત્રણ જણને આપી, બે જણને, અને એ બંને વ્યક્તિઓને મનીષભાઈનો ફોટો, એમનું રહેણાંક મકાન, આવવા જવાનો રસ્તો, એમના આવવા જવાનો સમય, એ બધું જ એનાથી પરિચિત કર્યા. અને જે દિવસે નક્કી કરે કે જ્યારે તમને જતા હોય, પીછો કરતા હોય અને કોઈ એકાંત વિસ્તાર આવે ત્યારે એમના ઉપર હુમલો કરવો. એટલે જ્યારે આ રિવરફ્રન્ટ ઉપરથી મોટરસાયકલ લઈને પસાર થતા હતા મનીષભાઈ, એ વખતે આ બંને જણે, એ પણ લોકો એક્સેસ એટલે ટુ વ્હીલર ઉપર જ આવેલા અને એમણે ઈશારાથી એમને થોભાવ્યા અને તરત જ એમના ઉપર હુમલો કર્યો અને એ જે ગંભીર ઈજા થઈ એના કારણે મનીષભાઈનું મૃત્યુ થયું છે. અને આ જે સોપારીનું કામ પૂર્ણ થયું તો એ જ દિવસે પણ આ જે મહિપાલસિંહ છે એણે એના બીજા જે સાગરીતો છે, જે લોકોએ સોપારી લઈને આ ગુનાને અંજામ આપ્યો છે, એ લોકોને એના નાણાં પણ આપી દીધેલા હતા.
જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી ભરત પટેલે જણાવ્યું કે આ પત્રકારને સબક શીખવાડવા માટે તેના જ વિસ્તારમાં રહેતા યુવરાજસિંહના ભાઈ મહિપાલસિંહે સોપારી આપે છે અને ત્યારબાદ તેના ઉપર હુમલો થાય છે. સોપારી માત્ર તેને ધાક ધમકી આપવા અને ડરાવવા માટે આપી હતી, પરંતુ તેની ઉપર છરી વડે હુમલો થાય છે અને ત્યારબાદ મનીષ શાહ છે તે મોતને ભેટે છે. આ જ પ્રકારની ક્રાઇમ ઘટના સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.